સુરતના સચિન ઓવરબ્રિજ પરથી ઘરે જઈ રહેલા વેસુ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસે કોન્સ્ટેબલને અકસ્માત નડતા મોત નીપજ્યું હતું.
સુરતમાં અકસ્માતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે સચિન ઓવરબ્રિજ ઉપર વેસુ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ અકસ્માત નડ્યો હતો, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ કોન્સ્ટેબલ રાજુભાઈ નાયકને સારવાર માટે તત્કાલીન એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જેમાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. તો નોકરી પૂરી કર્યા બાદ ઘરે પરત જતા હતા તે સમયે અકસ્માત નડતા મોત નીપજ્યું હતું.
મારું નામ કસ્તુરભાઈ નાથુભાઈ પટેલ અને હું મારું પોતાનું વતન વાછાવડ છે. આ રાજુભાઈ ભાણાભાઈ મારા સગા ભત્રીજા થાય છે અને એ વેસુ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ વીસ જીરો એમની નોકરી પૂરી થતાં એ પોતે પોતાની મોટરસાયકલ લઈ અ, વાછાવડ ગામે આવતા તે દરમિયાન અ, ઉદ- અ, સચિન ઓવરબ્રિજ આગળ કોઈ અ, વાહન ચાલક અડફેટમાં લઈ એમને એક્સિડન્ટ કરેલ. તે બાબતની તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં એકસો એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા અને એ દરમિયાન એમને આજ રોજ પાંચ સાડા પાંચ વાગે એમનું એક્સિડન્ટ થવાથી, ગંભીર ઈજા થવાથી મૃત્યુ થયેલ છે.
ઉંમર કેટલી હતી?
એને રાજુભાઈની ઉંમર ત્રેપન વર્ષ છે અને ઓગણીસો ને ત્રાણુંના ભરતી થયેલા છે અને અ, હાલમાં એમને બે છોકરા છે અને એક છોકરી છે. અ, એ બાબતે બીજું તો શું વધારે બીજું કંઈ કહેવાનું છે?